આઈસીએમએઆઈના વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલરોના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. શહેરના સીએમએ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ નિમાયા, જેઓ આવનારા વર્ષમાં પ્રોફેશનલ અને વિદ્યાર્થીલક્ષી કાર્ય કરશે. The Institute of Accountant Cost of India ICMAI દ્વારા મુંબઈ ખાતે વર્ષ 2024-25 માટે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે, જેમાં શહેરના સીએમએ મિહિર વ્યાસની વાઇસ ચેરમેન તરીકેની બિનહરીફ નિમાયા છે. જે અંગે સંપૂર્ણ માહિતી આપતા સીએમએ મિહિર વ્યાસે જણાવ્યું હતું કે વર્ષ 2023-24માં ઐતિહાસિક મતે વિજેતા થયા બાદ મને વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં સેક્રેટરી તરીકેની ભૂમિકા આપવામાં આવી હતી, જેને નિભાવતા વર્ષ દરમિયાન સીએમએના વિદ્યાર્થીઓ માટે ખાસ બુલેટિન રાઇઝિંગ સ્ટાર એવોર્ડની 2024માં શરૂઆત કરી હતી, જે રિજનલ કોન્ફરન્સમાં મોક પાર્લામેન્ટનું પણ આયોજન કર્યું હતું. જે જોતા વર્ષ 2024-25માં મને વાઇસ ચેરમેનની જવાબદારી મળી છે. આઈસીએમએઆઈના વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલમાં ગુજરાત, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ગોવા, દાદરાનગર હવેલી એમ પાંચ રાજ્ય અને એક કેન્દ્રશાસિત રાજ્ય આવે છે, જેમાં 10,000થી વધારે સીએમએના પ્રોફેશનલ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, જેઓ આવનારા વર્ષમાં વિશેષ કાર્ય કરવા માટે મારી સાથે વર્ષ દરમિયાન છત્તીસગઢના સીએમએ અરિંદમ ગોસ્વામી ચેરમેન તરીકે, સુરતના સીએમએ એનટી શાહ સેક્રેટરી તરીકે અને પુણેના સીએમએ ચૈતન્ય મોહિરેને ખજાનચી તરીકે ફરજ બજાવશે. પ્રત્યેક કમિટીના સભ્યોની બિનહરીફ નિમણૂક કરાઈ છે, જેઓ ઇન્ડસ્ટ્રીઝ, સરકાર અને દેશ સાથે મળી વિદ્યાર્થીઓને કેવી રીતે એક્સપર્ટ બનાવી શકાય તે વિશેષ રૂપે કાર્ય કરશે. Bureau report.
25 જુલાઈના રોજ બોમ્બે ખાતે ડબ્લ્યુઆરસીની ઓફિસે ઇલેક્શન રાખવામાં આવ્યું હતું. ઇલેક્શનમાં મારી જોડે શ્રી સીએમએ અરિંદમ ગોસ્વામી ચેરમેન, હું સીએમએ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન, સીએમએ નેન્જીભાઈ શાહ સેક્રેટરી અને સીએમએ ચૈતન્યભાઈ મોહિર ટ્રેઝરર એ બિનહરીફ તરીકે ચૂંટાયા છે. અમારી સામે આ વખતે કોઈ કન્ટેસ્ટ નહોતું કર્યું, એટલે આને બિનહરીફ ઇલેક્શન જાહેર કરવામાં આવ્યું હતું. અને આના પછી અમે લોકો ઘણી એક્ટિવિટી કરીશું. જે એક્ટિવિટી ભાગરૂપે જે નવા કોસ્ટ ઓડિટના રૂલ્સ આવ્યા છે એને બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ, બધા એમપીસ, બધા ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ઇન્ફોર્મેશન પહોંચાડીશું. એમની પાસે અમારે અલગ અલગ સ્ટેટમેન્ટો લેવાના છે, એમના એડવાઇસ લેવાની છે, એમના સજેશન લેવાના છે અને એમસીએને આપવાના છે. મારું નામ સીએમએ મિહિર વ્યાસ છે. હું ડબ્લ્યુઆરસી વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયો છું આ વખતે હું.